આસામ પોલીસે પહેલગામ હુમલા બાદ રાષ્ટ્રવિરોધી વર્તન સાથે સંકળાયેલા હોવાના આરોપ હેઠળ 81 વ્યક્તિઓની ધરપકડ કરી છે. પંજાબમાંથી પાકિસ્તાની જાસૂસ ગગનદીપ સિંહની ધરપકડ કરાઈ છે. તે ઓપરેશન સિંદૂરની માહિતી પાકિસ્તાન મોકલતો હતો. 20થી વધુ ISI એજન્ટના નંબર તેની પાસેથી મળ્યા છે. ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે અગ્નિવીરો માટે પોલીસ અને પીએસસી ભરતીમાં 20% અનામત આપવાની જાહેરાત કરી છે. કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં અનુસૂચિત જનજાતિઓ માટે 85% અનામત લાગુ કરવામાં આવી છે. આ વર્ષે માર્ચમાં મળેલી કેન્દ્રીય કેબિનેટે તેને મંજૂરી આપી હતી. pmmodi 6 જૂને જમ્મુ કાશ્મીરના પ્રવાસે જશે. કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનને તેઓ લીલી ઝંડી આપશે. ત્યારબાદ કટરામાં રેલીને સંબોધન પણ કરશે. ભારતના વધુ એક દુશ્મનનો ખાત્મો થયો છે. પાકિસ્તાનના બહાવલપુરમાંથી જૈશના આતંકવાદી અબ્દુલ અઝીઝની લાશ મળી આવી છે. ભારતભરની વકફ મિલકતોના પારદર્શક અને કાર્યક્ષમ સંચાલન માટે કેન્દ્ર સરકાર 6 જૂનના રોજ ઉમ્મીદ પોર્ટલ શરૂ કરશે. દિલ્હીમાં પીએમ મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય પરિષદની બેઠક યોજાશે, જેમાં સરકારના 3 વર્ષ પૂર્ણ થવા અંગે ચર્ચા કરવામાં આવશે. ટેસ્લા અને સ્પેસએક્સના સીઈઓ એલોન મસ્કના પિતા ErrolMusk આજે અયોધ્યામાં શ્રી રામલલાના આશીર્વાદ મેળવશે. 26/11 મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ અને અમેરિકાથી પ્રત્યાર્પણ કરીને ભારત લવાયેલા તહવ્વુર રાણાના રિમાન્ડ પર દિલ્હીની એનઆઈએ કોર્ટમાં સુનાવણી થશે. 18 વર્ષના સંઘર્ષ બાદ આખરે બેંગ્લોર IPL trophy જીતવામાં સફળ રહ્યું. 9 વર્ષ બાદ પહોંચ્યું હતું ફાઇનલમાં. 11 વર્ષે ફાઇનલમાં પહોંચેલા પંજાબને 6 રને હરાવ્યું. પાકિસ્તાનના કરાચીમાં ભૂકંપ આવ્યા બાદ 216 કેદીઓને બહાર કાઢતા તેઓ ભાગી છૂટ્યા હતા. 80 કેદીઓને ફરી પકડી લેવાયા છે, જ્યારે 135 કેદીઓ હજુ પણ ફરાર છે. રાજ્યમાં આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે, તો બીજી તરફ મધ્ય અને ઉત્તર ગુજરાત માટે યલો એલર્ટ જારી કરાયું છે. દ્વારકા જગત મંદિરના ગર્ભગૃહના દ્વાર સોનાથી મઢવામાં આવ્યા છે. 650 ગ્રામ જેટલી 24 કેરેટ સોનાની વરખનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હાલ રાજ્યમાં 461 કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા છે. ગત 24 કલાકમાં કોરોનાના 64 નવા કેસ નોંધાયા છે. સૌથી વધુ 241 એક્ટિવ કેસ અમદાવાદમાં જોવા મળી રહ્યા છે.